અડાજણ ખાતે આવેલ પરફોર્મિંગ આર્ટ સેન્ટરમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અલુણા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગોરમા ગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની પચીસથી ત્રીસ શાળાઓની નન્ની બાળકીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સુરતમાં અલુણા મહોત્સવની ધામધૂમપૂર્વક ગોરમા ગીત સ્પર્ધામાં નન્ની બાળકીઓએ ભાગ લીધો હતો. અડાજણ ખાતે આવેલ પરફોર્મિંગ આર્ટ સેન્ટરમાં મનપા દ્વારા કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ મહોત્સવ દરમિયાન બાળકીઓએ પરંપરાગત રીતે વાંસની ટોપલીમાં જુવાર નાખી તેની પૂજા કરી અને વ્રત રાખ્યું. આ ઉત્સવનું મુખ્ય આકર્ષણ ગોરમાના ગીતની સ્પર્ધા રહી, જ્યાં બાળકીઓએ લોક સંસ્કૃતિને સજીવન બનાવતા ગીતો સાથે સાંસ્કૃતિક વારસાને પ્રદર્શિત કર્યું. એસએમસીના પ્રતિનિધિએ જણાવ્યું કે અલુણા મહોત્સવ દ્વારા આપણી નવી પેઢીને પરંપરાગત રીત રિવાજોની જાણ કરવાનો હેતુ છે. બાળકીઓની સહભાગિતાથી આ ઉત્સવ અનેક ગણો આનંદમય બન્યો.